બનાસકાંઠાના દસ ગામની કુલ વીસ આંગણવાડી કેન્દ્રોની તોતેર કિશોરીઓને કારકિર્દી માર્ગદર્શન અપાયું. કિશોરીઓને આત્મનિર્ભર બનાવવા મડાણા ગઢ સેજાની કિશોરીઓએ આઈટીઆઈ સંસ્થાની મુલાકાત લઈને માર્ગદર્શન મેળવ્યું. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ જિલ્લા પ્રોગ્રામ અધિકારી શ્રી ઉષાબેન ગજ્જરના નેતૃત્વ હેઠળ કિશોરીઓ માટે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરાયું. પાલનપુરના ઘટક ચારના મડાણા ગઢ સેજા વિસ્તારમાં આવેલ દસ ગામની કુલ વીસ આંગણવાડી કેન્દ્રોની તોતેર કિશોરીઓને નૂતન ભારતીગઢ મડાણા સંચાલિત લક્ષ્મીચંદ ઝવેરી આઈટીઆઈ ખાતે મુલાકાત સાથે પ્ર- માર્ગદર્શિત કરાયા હતા. લક્ષ્મીચંદ ઝવેરી આઈટીઆઈ સંસ્થાની મુલાકાત દરમિયાન કિશોરીઓને આચાર્યશ્રી અને ઇન્સ્ટ્રક્ટર દ્વારા વિવિધ ટ્રેડનો પરિચય અપાયો. કિશોરીઓને ધોરણ પાંચ, આઠ, દસ અને બાર પછી એનઆઈઓએસ અને બીએઓયુ દ્વારા ઉચ્ચ અભ્યાસ તથા પ્રવેશ અંગે માર્ગદર્શન અપાયું. આ પ્રસંગે આઈસીડીએસ પ્રોગ્રામ અધિકારી શ્રી દ્વારા કિશોરીઓને આઈસીડીએસ તથા પૂર્ણા યોજનાની સેવાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ડ્રોપઆઉટ થયેલ કિશોરીઓને ફરી અભ્યાસ શરૂ કરાવવા તેમજ આઈટીઆઈમાં પ્રવેશ લઈને આત્મનિર્ભર બનાવવા માટે પ્રોત્સાહિત કરાયા. આ સાથે દરેક કિશોરીને આત્મનિર્ભર બનવા અંગેનું મહત્વ સમજાતું ઉત્તમ સંબોધન પણ કરવામાં આવ્યું. આ તકે દસ કિશોરીઓએ આઈટીઆઈમાં પ્રવેશ મેળવ્યો અને આ કાર્યક્રમમાં સીડીપીઓ શ્રી ભાવનાબેન, જિલ્લા પૂર્ણા કન્સલ્ટન્ટ અરુણાબેન તેમજ આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા.